અયોધ્યામાં ભગવાન રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સમગ્ર દેશમાં દરેક મંદિરોમાં ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે ભાવનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ સંલગ્ન દુર્ગાવાહિની દ્વારા પણ મંદિરોમાં રંગોળી બનાવવાની શરૂઆત થઈ છે. ભાવનગર શહેરના મુખ્ય મંદિરોમાં વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગાવાહિની બહેનો દ્વારા કલાત્મક રંગોળીઓ બનાવવામાં આવી રહી છે. રંગોળીઓને બનાવ્યા બાદ તેની સજાવટ પણ થઈ રહી છે. આ બહેનો દ્વારા દરેક સ્થાનિક લોકોને પોતાની આસપાસના મંદિરોમાં રંગોળી કરવા માટે આહવાન કર્યું છે.
ભેગા મળીને ખાલી તોફાન મસ્તી નહીં, રોજ પ્રેક્ટિસ કરવાની. અત્યારે તો Youtube માં કેવા સરસ વિડીયો આવે છે.
न जाने मुद्रास्ते तदपि च न जाने विलपनम्।
હમણાં બધા બેહી જા, પપ્પા પાડી દે.
न च वा।
જય શ્રી રામ. ફાલ્ગુની વડગામા, સૌરાષ્ટ્ર પ્રાંત સંયોજિકા, વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની બહેનો દ્વારા અત્યારે ભગવાન શ્રી રામ મંદિરમાં અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ પુનઃ પ્રતિષ્ઠા રૂપે બિરાજી રહ્યા છે. તે માનમાં અત્યારે દુર્ગા વાહિનીનો બહેનો દ્વારા ભાવનગરના તમામ મુખ્ય મંદિરોમાં અત્યારે પૂર્વ તૈયારી રૂપે બધા મંદિરોએ રંગોળીનું કાર્ય આયોજન કરવામાં આવ્યું છે. આ બહેનો દ્વારા બધા જ ભાવનગરના મુખ્ય મંદિરે રંગોળી દોરીને તેના ઉપર કલાત્મક રીતે સુશોભિત કરવામાં આવી છે અને આ દિવસે આપણા તમામ હિન્દુ ધર્મના ભાઈઓ બહેનોને નિમંત્રણ છે કે તે લોકો પોતાના ઘર ઘરના આજુબાજુના મંદિરો તથા ઘરને સારી રીતે ઉજવે અને દીવા અને તેનાથી સુશોભિત કરે અને રંગોળીઓ કરે. જય શ્રી રામ.